આજે મહાશિવરાત્રી પર્વે વડોદરા શહેરના શિવ મંદિરોમાં શિવ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. દેવાદિદેવ મહાદેવની આરાધના કરવાના મહાપર્વ મહાશિવરાત્રિના આજે પાવન દિવસની શહેરમાં શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના શિવાલયોમાં વહેલી સવારથી જ દર્શનાર્થીઓની કતારો જોવા મળી હતી. શિવાલયોમાં હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. મહાશિવરાત્રિએ વડોદરાના કાશી વિશ્વનાથ મહાદેવ, મોટનાથ, ઋણમુક્તેશ્વર સહિતના મંદિરોમાં શિવભક્તોએ દૂધ, પાણી, ભાંગ, શેરડીનો રસ, ઘી, મધ સહિતનો અભિષેક કર્યો હતો. શિવાલયો ઓમ નમઃ શિવાય અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મહાશિવરાત્રિએ ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે અને આજે મહાશિવરાત્રિનો તહેવાર છે. આ મંદિરને 132 વર્ષ પૂરા થયા છે અને મહાશિવરાત્રિનો તહેવાર એટલે શિવ પાર્વતીના વિવાહનો દિવસ કહેવાય. આજના દિવસે શિવજીને બીલીપત્ર, દૂધ, કાળા તલ અર્પણ કરવાથી ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે લોકો અહીં ઘડી સવારથી લાઈનમાં ઊભા રહીને દર્શનનો લાભ લે છે અને શિવજીને બીલીપત્ર, દૂધ, કાળા તલ અર્પણ કરીને દર્શન કરે છે. અત્યારે 12, 12:30 વાગ્યા સુધી દૂધ સેવા ચાલશે, ત્યાર પછી સાંજે શણગાર થશે અને સાંજે 8 વાગે આરતી થશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.